હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો ફ્રેન્ડ, તમને બધાને શીતળાઈ સાતમની હાર્દિક શુભકામના. ને ફ્રેન્ડ, અમે જાવી સવી આજે ક્યાં જવાનું છે? મહુવા જવાનું છે, પણ મહુવાથી પછી હજી રસ્તામાં ઘણા ધામ આવે, અમે ન્યા હોત જશું, એટલે બ્લોગની સાથે રહેજો. હવે જો યશભાઈ ને અમે બધા રેડી થઈ ગયા છે. જો યશ, ક્યાં જવાનું છે આપણે?
ભગુડા, કોટડા, બગદાણા.
બધે જવાનું છે, એટલે તમે બ્લોગની સાથે સાથે રહેજો.
મેલીમાન ઝાડેથી જવાનું.
ઓ ત્રાપસા મેલડીમાં, મેલડીમાં ઝાડેની ગંડા. હું ને યશ ઉભા છે અહીંયા રોડના કાંઠે ને રાજુ ક્યાં છે પેટ્રોલ પુરાવા. તે આમ વારામાં ઊભા દેખાય નહીં. તો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા સવી અલંગ ને રાજુને જો અમે નાસ્તો કરવા ગયા છે. દેખાય છે રાજુની જવું બાટે. આલ્યો, ચાલુ રાખજો. કેલું?
ચાલો લઈ લે. હા.
અમે પોગી ગયા છે ત્રાપસ મેલડીમાં, ત્રાપસ મેલડીમાંના મંદિરે. થેલો મને રાજુ આપી દીધો જવાય.
છેલ્લે પેલા ઉતરે ને લાગે આ.
અમે જો અહીં હિંચકા ખાવા માંડ્યા છે.
હું તો બધા ફૂલ ખાઉં.
યશ અમારે જો કેટલા ફૂલ ખાય. એ તું આવતો નથી.
ઓલો રોડ બતાય.
તો ફ્રેન્ડ, અમે પહોંચી ગયા છે બગદાણા.
પપ્પા તો
હા, તો મમ્મી પાસે હાલવાનું.
બજરંગદાસ બાપાના દર્શન કરવા. અને રાજે મને આપી દીધી છે થેલી. પહોંચી ગયા છે બગદાણા અને બજરંગદાસ બાપાના દર્શન કરવા. તમે દર્શન કરવા.
ને કોમેન્ટમાં જય બજરંગદાસ બાપા લખવાનું ભૂલતા નહીં. અમે છે ને દર્શન કરી લીધા છે ને હવે અમે જાવી સવી પ્રસાદી લેવા. અમારી યશભાઈને લાગી છે બહુ ભૂખ, એટલે અમે પ્રસાદી લેવા જાય છે. હા, સાચી વાત છે. ચાલો ફ્રેન્ડ, લઈ લઈએ પ્રસાદી. આ વડલામાં બાપા સીતારામભાઈ દેખાય, કોમેન્ટ કરજો હો, કોને કોને જોયેલા છે એમ. જા વડલામાં. તો જો અમે અહીંયા છે ને પ્રસાદી લઈને અહીંયા બેસી ગયા છે, ઘડી શાંતિથી બેસી થાકી ગયા છે ને પછી જાશું. આપણે ક્યાં જવાનું છે હજી? અહીંયા બગદાણાથી અમે જાશું ભગુડા, એટલે બ્લોગની સાથે સાથે રહેજો. યશ, જો યશ તો ફોન લઈને બેસી ગયો છે, તો બ્લોગની સાથે કન્ટિન્યુ રહેજો. તો ફ્રેન્ડ, અમે નીકળી ગયા છે બગદાણાથી ભગુડા જવા તરફ.
તો ફ્રેન્ડ્સ, બગદાણાથી આપણે પહોંચી ગયા છે ભગુડા. હવે ચાલો આપણે મંગલમાના દર્શન કરી લેવી.
કેટલી ગર્દી છે બાબા, થાકી.
આ બહુ પબ્લિક છે હો ભગુડા. અમે દર્શન કરીને હવે જો અહીંયા બેસી ગયા છે, કેમ કે રાજુ હાવ થાકી ગયા છે એટલે આરામ કરી લેવી. હવે અહીંથી અમે જઈશું ડાયરેક્ટ મારા મમ્મીના ઘરે મહુવા.
બકુડા.
ભગુડા તો આવ્યા,
એલા કોટડા જવાનું.
કોટડા નથી જવાનું. હવે અહીંથી અમે ડાયરેક્ટ મારા મમ્મીના ઘરે જઈશું મહુવા. ચાલો બધા સોડા પીવા. યશની આંખ કેમ થાય જો. હું કે યશ
કેટલો તડકો છે આયા,
આય આય જો, હું
કેટલો તડકો છે.
તડકાથી યશની આંખે બંધ થઈ ગઈ. તો ફ્રેન્ડ, દર્શન કરી લીધા છે, સોડા પી લીધી છે ને હવે અમે જાવી છીએ ઘરે. હવે હાવ થાકી ગયા છે. હવે કઈ
હોટલે જવાનું, મારા આઈની ઘરે જવાનું. બ્લોગની સાથે રહેજો, બ્લોગની સાથે રહેજો.
મારા મમ્મીના ઘરે જવાનું. તો ફાઇનલી ફ્રેન્ડ, અત્યારે વાગ્યા છે 7:11 ને અમે હજી અત્યારે ઘરે પોગી ગયા છે મારા મમ્મીના. તો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. ત્યાં સુધી મળશું એક નવા વ્લોગમાં. Bye bye.